તો મિત્રો જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના છ અને અત્યારે હું જાઉં છું માટેલ હાલીને. તો ચાલો મિત્રો ફટાફટ નીકળી જાઉં, વહેલું નીકળેલું સારું. તો મિત્રો માટેલ અમારા ગામથી બાવીસ કિલોમીટર દૂર થાય છે. તો હજી તો મેં બે કિલોમીટર માંગ આપ્યું છે. જો મિત્રો હજી તો છે ને કે વાતાવરણ જો સવારનું છે, અંધારું છે હજી. તો ધીમે ધીમે હેલે જઈએ છીએ આપણે હજી. તો મિત્રો એક કલાક થઈ ગઈ અને થઈ ગયું છે અજવાળું. એક કલાકને દસ મિનિટ આપણે જ્યાં હાઈવે પહોંચે છે. તો મિત્રો જો માટેલ છે અહીંયાથી સોળ કિલોમીટર, આ પુલથી આપણે આ પાસે વહી જવાનું છે. તો ચાલો હવે નીકળીએ ધીમે. મિત્રો સૂર્યનારાયણ ભગવાન આવી ગયા છે. તો મિત્રો નર્સરી બોર્ડ વટી ગયો છું, ના ભોજપરાનું બોર્ડ વટી ગયો છું. હવે અહીંયાથી બાર કિલોમીટર છે હજી માટેલ છ અને વાગ્યા છે હજી આઠ ને ચૌદ થઈ છે. તો ઘણું બધું કપાઈ ગયું છે આપણે. અને આ તમે નજર જો વાળીનો મસ્ત સરસ મજાનો. તો મિત્રો વિઠ્ઠલપાનનું બોર્ડ હતું, ત્યાંથી વળી ગયો છું. ત્યાં પણ રસ્તે માટે જવાય છે, નકર અમે તો દર વખતે જઈએ છીએ પાડોદરાથી જઈએ. આ રસ્તે પહેલી વાર હાલું છું. તો જો અત્યારે રસ્તો આવી રહ્યો છે, આ જશે રોડ, રોડ ખાલી છે. તો મિત્રો પહોંચી ગઈ છે આપણે. મેં હાથ પગ ધોઈ લીધા છે. અને જો આપણે આ છે માટેલ ધામ અને આને કહેવાય છે માટેલ ધરો. અને આ આગળ જ છે આપણે મગર છે, જે ખોડિયારમાંનું વાહન તરીકે છે, ખોડિયારમાં આના ઉપર બિરાજમાન છે. તો અહીંયા જે ધરાની બાજુમાં જ આમના દર્શન આપણે કરીએ અને પછી આપણે જઈએ મંદિર તરફ. તો આ છે ગેટ છે મિત્રો, જે માટેલ આપણે મંદિર છે અહીંયા. તો આપણે અંદર આવી ગયા છીએ મિત્રો. જો મિત્રો કેવું સરસ મજાનું છે. તો મિત્રો અહીંયા હું ઘણીવાર આવ્યો છું, અહીંયા બહુ મજા આવે છે. તો મિત્રો આ છે ખોડિયારમાં મંદિર. તો દર્શન તમે પણ કરી લ્યો, દર્શન કરી લીધા છે. તો મિત્રો હું છે ને સાડા દસે પહોંચી ગયો તો અહીંયા, બહુ નથી વાર લાગી, ધીમે ધીમે. અને આ છે મેલડી માનું મંદિર મિત્રો, બાજુમાં જ છે આપણે અહીંયા મંદિરની અંદર. તો છે ને જય શ્રી મેલડી માતાજી. તો જે ખોડિયાર મંદિર છે એની બાજુમાં જ આ પણ મંદિર એક આવેલું છે. આ છે ખોડિયાર માની મૂર્તિ નાની, ને બાજુમાં જે છે એ છે મંદિર. અને વચ્ચોવચ્ચ આ રાખેલું છે એ ત્રિશુલ, જે મંદિરની શોભા વધારે છે. અને આ છે ધજા, જે દૂર દૂરથી શ્રદ્ધાળુઓને.